એ બળિયા બાપજી રે, તમે દિલ દુખિયાને તારો.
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 દિલ દુખિયાને તારો એવા માનવને ઉગારો. બળિયા બાપજી રે, તમે દિલ દુખિયાને તારો.
એ દિલ દુખિયાને તારો, હવે મને રે ઉગારો. બળિયા બાપજી રે, તમે દિલ દુખિયાને તારો.
અજમલ આંગણ આયો પ્રભુ પુત્રની આશાએ. બળિયા બાપજી રે, તમે દિલ દુખિયાને તારો.
અજમલ આંગણે આયો એ તો પુત્રની આશાએ. બળિયા બાપજી રે, તમે દિલ દુખિયાને તારો.
હવે આવે છે નંદજીનો લાલ રે, કનૈયો આવે છે.
અરે આવે છે નંદજીનો લાલ રે, કનૈયો આવે છે.
હવે આવે છે નંદજીનો લાલ રે, કનૈયો આવે છે.
ઈ તો આવે છે, આવે છે, કનૈયો આવે છે.
હવે આવે છે માખણ ચોર રે, કનૈયો આવે છે.
અરે આવે છે માખણ ચોર રે, કનૈયો આવે છે.
હવે આવે છે ગોપીઓનો કાન રે, કનૈયો આવે છે.
એ તો આવે છે, આવે છે, કનૈયો આવે છે.
હવે આવે છે કાનુડો આજ રે, કનૈયો આવે છે.
અરે આવે છે, આવે છે, કનૈયો આવે છે.
હવે આવે છે રાધાજીનો શ્યામ રે, કનૈયો આવે છે.
હવે આવે છે રાધાજીનો શ્યામ, કનૈયો આવે છે.
અત્યારે પાપી પૂજારીએ મારા ભક્તને સમુદ્રમાં ફેંકી દીધા છે. મારા ભગત સમુદ્ર વલોઈ વલોઈને સાવ થાકી ગયા છે. જો પલવારમાં હું એની સહાય નહીં કરું તો કદાચ એનું પ્રાણ પંખીડું ઉડી જશે અને એનો નિમિત્ત હું બની. તો લાવ, દરિયામાં સોનાની દ્વારકા બનાવું અને મારા ભક્તને તારી લઉં. એ કાનુડો રૂમ ઝૂમ રૂમ ઝૂમ જાય, કાનુડો અજમલ રાજાની વાર જાય.
કાનુડો રૂમ ઝૂમ રૂમ ઝૂમ જાય, અજમલ રાજાની પાસે જાય.
આયા ભગત મારા દરિયામાં ડૂબી ડૂબી જાય, કાનુડો વેલી કરે તમારી વાય.
અજમલ રાજા દરિયામાં ડૂબી ડૂબી જાય, કાનુડો અજમલ રાજાની પાસે જાય.
આયા ભગત તમે હૈયામાં રાખજો હામ, કાનુડો વેલી કરે તમારી વાય.
ભગત તમે હૈયામાં રાખજો હા, કાનુડો વેલી કરશે તમારી વાત.
આર્ય કાનુડે પીળા પીતાંબર પેરિયા રે,
કાનુડે પીળા પીતાંબર પહેર્યા રે,
કાનુડે પીળા પીતાંબર પેરિયા રે,
કાનુડે પીળા પીતાંબર પહેર્યા રે,
કાનુડો લટકે મટકે જાય, કાનુડો અજમલ રાજાની વાર જાય.
કાનુડો લટકે મટકે જાય, કાનુડો અજમલ રાજાની પાસે જાય.
આય કાનુડો મુંગઠ મોર પીછ બાંધતો રે,
કાનુડો મુંગઠે મોર પીછ બાંધતો રે,
કાનુડો વાંસળી વગાડતો જાય, કાનુડો અજમલ રાજાની વાર જાય.
એ કાનુડો વાંસળી વગાડતો જાય, કાનુડો અજમલ રાજાની પાસે જાય.
આયા કાનુડે કેળે બાંધા કંદોરિયા રે,
કાનુડે ક્યારે બાંધા કંદોરિયા રે,
કાનુડો નખરા કરતો જાય, કાનુડો અજમલ રાજાની વાર જાય.
એ કાનુડો નખરા કરતો જાય, કાનુડો અજમલ રાજાની પાસે જાય.
અહીંયા કાનુડે પગે પહેરી છે મોજડી રે,
કાનુડે માં પહેરી છે મોજડી રે,
કાનુડો ઠુમકા મારતો જાય, કાનુડો અજમલ રાજાની વાર જાય.
એ કાનુડો ઠુમકા મારતો જાય, કાનુડો અજમલ રાજાની પાસે જાય.
આયા ભગત તમે હૈયામાં રાખજો હામ, કાનુડો વેલી કરે તમારી વાર.
ભગત તમે હૈયામાં રાખજો આમ, કાનુડો અજમલ પાસે જા.
આજ જોજે રે ભગત હિંમત હારતા નહીં.
આજ જોજે રે ભગત હિંમત હારતા રે નહીં.
તારી વારે આવે દ્વારિકાનો નાથ, જોજો રે ભગત હિંમત હારતા નહીં.
તારી વાએ એ આવે દ્વારિકાનો નાથ, જોજે રે ભગત હિંમત હારતા રે નહીં.
અરે પૂજારીએ મને દરિયામાં નાખી દીધો તો આ તો સોનાનું મંદિર આવ્યું. પ્રભુને મળવું છે તો કઈ રીતે જઈ શકું? અરે અરસ પરસ વાલાની ચોકીયું ફરે છે.
અરસ પરસ વાલાની ચોકી ફરે છે.
અરે દર્શન કેમ જવાય રે, અરસ પરસ વાલાની ચોકીયું ફરે છે.
દર્શન કેમ કરીને થાય રે, અરસ પરસ વાલાની ચોકી ફરે છે.
અરે હનુમાનજી તો વાલાની સેવાયું કરે છે. અરે દર્શન કેમ જવાય રે, લક્ષ્મીજી તો વાલાની સેવાયું કરે છે.
દર્શન દિયો ને દીનાનાથ રે, લક્ષ્મીજી તો વાલાની સેવાયુ કરે છે.
અરે ગરુડજી તો વાલાને વાર ઢોળે છે.
એવા ગરુડજી તો વાલાને ભાર ઢોળે છે.
અરે દર્શન કેમ જવાય રે, અરસ પરસ વાલાની ચોકીઓ ફરે છે.
એ દર્શન દિયો રે જવાઈ રે, અરસ પરસ વાલાની ચોકી ફરે છે.
લાવ તો પરોળિયા ભાવને પૂછી જવું. એ પરોળિયા,
બોલો
પ્રભુને કહો કે એક ભક્તરાજ મળવા માંગે છે.
પ્રભુ, ભક્તરાજ તમારેથી મળવા માંગે છે.
અરે ભરોડિયો, આપણા આંગણે જો ભક્તરાજ પધાર્યા હોય તો એમને પ્રેમથી આવો.
અરે પ્રભુ, અરે કદાચ છે ને અમારા જેવા કાળા માથાના માનવીને દુઃખ પડ્યું હોય તો અમે પાટા બાંધ્યા હોવા જોઈએ. આ તમારે એવું શું દુઃખ પડ્યું ત્યાં તમારે પાટા બાંધવા પડ્યા? આજ લલાટે પાટા રે પ્રભુ કેના બાંધ્યા રે?
આજ લેલાટે પટારે પ્રભુ શેના બાજારે?
કોને વરતાયો કા, લલાટે પાટા રે પ્રભુ કેના બાંધ્યા રે?
કોને આયો કાળ? લેલાટે પટારે પ્રભુ શેના બાજારે?
આજે લાડીલો ભગત મારો એક આવ્યો તો.
આજે લાડીલો ભગત એક મારો આવ્યો તો.
ધરવાને લાડુ કેરા થાળ. લાડીલો ભગત મારો એક આવ્યો તો.
જમાડવાને લાડુ કેરા થાળ. લાડીલો ભગત એક મારો આવ્યો તો.
આજે લાડુ રે જમાડી સંતોષ ન થયો રે.
આજે લાડુ રે જમાડી સંતોષ નો રે થયો.
તમારા લાડુ કેરામાં લાટે પાટા રે અજમલ એના બાંધા રે.
તારી મને મારી સેલે છૂટા મને લાડુ કેરા થાળ. પાટારે પાટારે અજમલ એના રે બાજા.
આજ લાડુ રે મારવાથી લલાટ નવ ફૂટે રે.
આજ લાડુ રે મરવાથી લે લાત નો ફૂટે રે.
સાચું બોલો મારા નાથ, લાડુ રે મારવાથી લલાટ નવ ફૂટે રે.
હાથ તમે બોલો દીનાનાથ, એવા લાડુ રે મારવાથી લે લાત નો ફૂટે રે.
આજે લાડુ રે મારવાથી સંતોષ ન થયો રે.
આજે લાડુ રે મારવાથી સંતોષ નો થયો રે.
માથે મારા જાળી કેરા માર. લાટે પાટા રે ભગત એના બાંધા રે.
એ તારી મને મારી સેલે લાત. પાટારે પાટારે ભક્ત અમે એના બાજારે.
અરે પ્રભુ, એ તો મેં પથ્થરની મૂર્તિને માર્યો.
અરે ભક્તરાજ, પથ્થરની મૂર્તિમાં પણ મારો વાસ છે.
અરે પ્રભુ, તો એનો ગુનેગાર હું જ છું. એ જી આટલો ગુનો રે પ્રભુ મારો માફ કરો ને.
અરે આટલો ગુનો રે અજમલ માફ કરું છું.
હવેથી નવ કરું ભૂલ રે, આટલો ગુનો રે પ્રભુ મારો માફ કરો ને.
અરે હવેથી નવ કરતા ભૂલ રે, આટલો ગુનો રે અજમલ માફ કરું. અરે ભક્તરાજ, હવે તમે એ તો કહો, આટલી કષ્ટી વેઠી પોકણગઢમાંથી મારી દ્વારકા નગરીમાં આવવાનું કોઈ કારણ?
અરે પ્રભુ, તમે ત્રિલોકના નાથ છો, અંતર્યામી છો, તમે જાણો છો, છતાં તમે મને પૂછો છો.
અરે ભક્તરાજ, હું આપના મુખેથી સાંભળવા માંગુ છું.
અરે હા પ્રભુ, તો એક મારો સ્વાર્થ છે ને એક મારો પરમાર્થ છે.
અરે ભક્તરાજ, આ દુનિયામાં સ્વાર્થ તો સૌ કોઈ કરે, પરમાર્થ કરે ને કોઈ, માટે તમારા પરમાર્થની વાત કરો.
અરે પ્રભુ, મારવાડની માલપા એક પોકણગઢ નગર છે, ત્યાં ભેરવા નામનો રાક્ષસ બાર બાર ગામની માલપા આંખ મચાવી રહ્યો છે, પશુ પક્ષી કાંઈ રહેવા નથી દેતો.
અરે ભક્તરાજ, જેનો નામ છે એનો નાશ અવશ્ય છે. જે સૂર્ય ઉગે છે એ આથમે છે. માટે તમને હું જે સિદ્ધ વસ્તુ આપું એ તમે લઈ જાઓ. લઈ જાઓ અમારા ડાલીનું એક પુષ્પ આપો.
એ લઈ જાઓ અમર ડાલીના પેલા પુષ્પ આપો.
જઈને પારણીએ પધરાવો, સેવા કરો નવ નવ માસ. અમર ડાલીના પેલા પુષ્પ આપ્યા.
પુષ્પને પારણીએ પતરા, સેવાયની કરજો નવ નવ માં. અમર ડાલીના એક પુષ્પ આપું.
અરે ભક્તરાજ, મેં આપને એક વરદાન આપ્યું, છતાં આપના મન ઉદાસ કેમ છે?
અરે પ્રભુ, હું આ પુષ્પની લાલચે નથી આવ્યો.
અરે ભક્તરાજ, મેં તમને પુત્ર આપ્યો, વરદાન આપ્યું.
અરે પ્રભુ, આ પુષ્પની લાલચે હું નથી આવ્યો અને આ વરદાન કહેવાય.
અરે ભક્તરાજ, હવે તમે કહેવા શું માગો છો મને પણ નથી સમજાતું.
અરે પ્રભુ, મારે સવા શેર માટલીની ખોટ છે, હું પેટનો વાંજ્યો છું.
અરે ભક્તરાજ, આ લ્યો, હું તમને અમર ડાલીનું બીજું પુષ્પ આપું. આજે અમર ડાલીના બીજા પુષ્પ આપો.
એ લઈ જાઓ અમર ડાલીના બીજા પુષ્પ આપું.
જઈને પારણીએ પધરાવો, સેવા કરો નવ નવ માસ. અમર ડાલીના બીજા પુષ્પ આપ્યા.
ઓને જઈને પારણીએ પધરા, એ સેવા કરજો નવ નવ માસ. અમર ડાલીના બીજા પુષ્પ આપું.
અરે ભક્તરાજ, હવે તો મેં તમને બે વરદાન આપ્યા, બે પુષ્પ આપ્યા, છતાં આપના મન કેમ ઉદાસ છે?
અરે પ્રભુ, મેં પહેલા પણ કહ્યું કે હું આવા પુષ્પની લાલચે નથી આવ્યો, હું પુત્રની લાલચે આવ્યો છું.
અરે ભક્તરાજ, તમને બે વરદાન આપ્યા છતાં તમે આમ કેમ બોલો?
અરે પ્રભુ, જો મારે પુત્ર જોઈએ તો આપ જેવો કે ત્રિલોકમાં પૂજાય એવો.
અરે ભક્તરાજ, આ ત્રણ લોકમાંથી હું મારા જેવો બીજો પુત્ર તમને ક્યાંથી આપું?
અરે પ્રભુ, તો આ વચન આપ્યા એ મિથ્યા જશે.
આજે પિતા રે તમે ને પુત્ર હું તમારો.
એ આજે પિતા રે તમે ને પુત્ર અમે તમારા.
મારા સત્ય વચન, પિતા રે તમે ને પુત્ર હું તમારો.
ઓને મારા સત્યવચન, પિતા રે તમે ને પુત્ર અમે તમારા.
આજે આયા રે જન્મ તમારો સફળ થયો.
હે આજે માયા રે જન્મ તમારા સફળ થયા.
તમને નમે રણ છોડરાય, આયા રે જન્મ તમારો સફળ થયો.
એ તમને નમે રણ છોડરા, આયા રે જન્મ તમારા સફળ થયા.
લઈ જાવ રતન કટોરો વીર ગેડીયો રે.
એ લઈ જાઓ આપું તમને રાજા અજમલ, રતન કટોરો વીર ગેડિયો રે.
આપ્યા ભય વરદાન, રતન કટોરો વીર ગેડીયો રે.
યાદ તમને અભય વરદાન, રતન કટોરો વીર રેડિયો રે.
અરે પ્રભુ, હવે તમે આવશો એની નિશાની શું અને કઈ સાલમાં પધારશો?
કુમા કુમની પગલી પડશે પાંચ, ઓજી રે કુમા કુમની પગલી પાડું પાંચ, ઉકળતા દૂધડા રે અમે ઉતારશું હોજી.
કુમ કુમની પગલી પાડું પા ઓજી રે, નાની નાની પગલી પાડું પા, એવો જાણી લે જો જન્મ અમે ધન રે.
1461ની સાલ, ઓજી રે 1461ની સાલ, ભાદરવા દશમ કેરી રાતડી હોજી.
એ 1400 ને 1400 ને એક સઠની સાલ ઓજી રે, 1400 ને એક સઠની સાલ, ભાદરવા દશમ કેરી રાત ઓજી.
તિથિ આપું અગિયારસ ગુરુવાર, ઓજી રે તિથિ આપું અગિયારસ ગુરુવાર, પારણીએ આવીને અમે પોઠશું હોજી.
તમને તિથિ આપું અગિયારસ ને ગુરુવાર રે, એવી તિથિ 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 આપું આપું અગિયારસ ને ગુરુવાર, ભાદરવા દશમ કેરી રાતડી મોજી.
અરે ભક્તરાજ, આપને ત્યાં પહેલા પુત્રનો જન્મ થાય એની તમે છઠ્ઠી ઉજવજો. છઠ્ઠીના છઠ્ઠા દિવસે હું આવીશ. અમે બંને ભાઈઓ એક પારણીયામાં પોટી જઈશું. આપના રાજ દરબારની અંદર કુમકુમની પાંચ પગલી પડશે, ગૌશાળામાં ઉકળતી દેગ હશે, એ હું મારો કર લંબાઈ ઉતારું તો જાણજો કે મારો જન્મ થઈ ગયો.
બહુ સારું.
અને હા ભક્તરાજ, મોટા પુત્રનું નામ તો